માંડવી ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત આયોજિત સર્વ હિન્દુ સમાજ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવી ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત આયોજિત સર્વ હિન્દુ સમાજનો સ્નેહ મિલનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે મહંત અજીતેન્દ્રજી, દત્ત મંદિર મથલ અને રઘુવીરસિંહ જાડેજા, અધ્યક્ષ, હિન્દુ યુવા સંગઠન ભારત તેમજ સર્વ સમાજના આગેવાનોના હસ્તે કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરાયો હતો. મહંત અજીતેન્દ્રજી, મહંત બસંતગીરીજી, હિન્દુ યુવા સંગઠન ભારત અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા, માંડવી પીજીવીસીએલ અધિકારી સનત જોશી, ગાંધીધામ અગ્રણી પ્રકાશચંદ્ર મિશ્રા, માંડવી નગરપાલિકા કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સામાજિક અગ્રણી વીરજીભાઈ છભાડિયા વગેરે પ્રાસંગિક ઉદ્બોધનમાં હિન્દુ સમાજની એકતા પર ખાસ ભાર મૂક્યો હતો. નરેનભાઈ સોની, સંજય મહારાજ, દસુભા જાડેજા, ચતુરસિંહ જાડેજા, ભૂપેન પરમાર, રાણાભાઈ આહિર, જયપાલસિંહ જાડેજા, રણછોડ આહિર, વિરેનસિંહ શેખાવત, ચતુરસિંહ ઝાલા, દિગુભા બાપુ, સ્મિત જોશી, રમેશ આહિર, ખેંગાર આહિર, મેરુભા રાજપૂત, ભરતભાઈ જોશી, રાજેન્દ્રસિંહ જાડેજા, હિતુભા જાડેજા તેમજ કચ્છ ગુજરાતભરમાંથી હિન્દુ યુવા સંગઠન ભારતના આગેવાનો અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધનરાજભાઈ ગઢવી, રાજા પરમાર, વિનોદભાઈ માકાણી, સચિન મહેશ્વરી, હાર્દિકભાઈ જોશી, અરવિંદસિંહ જાડેજા, દિલાવરસિંહ પઢિયાર વગેરે આયોજન વ્યવસ્થામાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉમંગ જોશીએ કર્યું હતું. જેના અન્ન ભેગા તેના મન ભેગા એ ઉક્તિને સાર્થક કરીને સૌએ મહાપ્રસાદ લીધો હતો.
आपको पत्रकार बंधुओं को नमस्कार। जैसा कि आप जानते हैं, पिछले बारह वर्षों से, हालांकि बारहवां वर्ष हमारे स्थापना दिवस है आज हिंदू युवा संगठन का, पिछले बारह वर्षों से जब से हिंदू युवा संगठन का निर्माण हुआ तब से हमारे राष्ट्रीय अध्यक्ष जिस कम आयु में जिन उद्देश्यों को लेकर काम करना शुरू किया, हिंदू युवा संगठन उन्हीं उद्देश्यों को लेकर नित नई ऊंचाइयों को छूते हुए पूरे भारतवर्ष में जड़ें गांव-गांव तक अपनी फैला चुका है। और उसी कड़ी में जो हर वर्ष सभी जातियों को इकट्ठा करके, हम अलग-अलग जातियों में रहते अवश्य हैं लेकिन हमारे में अलगाव नहीं है, हम सनातनी हैं, हमें सनातन विचारधारा को मानना ही होगा, हमारी परंपराओं को मानना होगा। हम एक हैं, हम एक हैं तो नेक है। इसी विचार को लेकर हिंदू युवा संगठन पिछले बारह वर्षों से विभिन्न जगहों पर स्नेह मिलन का आयोजन करता है, ताकि यह एक सिंबॉलिक रूप से हम बता सके, दिखा सके कि हम एक नहीं है। ये जो भेद का विष जगह जगह घोला जा रहा है, हम उसके विरुद्ध है। हम सब सनातनी हैं, हम एक ही साथ, एक ही छत के नीचे, एक ही थाली पर बैठकर भोजन भी करते हैं और जब भोजन भी थाली में बैठ के करते हैं, हम अलग कैसे हो सकते हैं, हम पृथक कैसे हो सकते हैं? इन्हीं सब बातों को लेकर हम हर वर्ष की बात इस वर्ष भी हिंदू संगठन के माध्यम से स्नेह मिलन का आयोजन हमने किया।
બિલકુલ, આજે હિન્દુ સર્વ સમાજ સ્નેહ મિલન અને હિન્દુ યુવા સંગઠનની સ્થાપનાને જ્યારે આજે બાર વર્ષ પૂર્ણ થયા, એની ઉપલક્ષમાં આજે સમૂહ ભોજન અને હિન્દુ સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. હિન્દુ યુવા સંગઠનનો એ જ ઉદ્દેશ્ય હોય છે કે હિન્દુ એક બને, હિન્દુ મજબૂત બને અને હિન્દુ નિર્ભય બને. જે સમસ્યાઓ હિન્દુ સમાજની સામે દિન પ્રતિદિન વધી રહી છે, આ સમસ્યાઓ હિન્દુ સમાજની સામે નથી, પરંતુ આ સમસ્યાઓ દેશના દેશની અખંડિતતા સામે છે. કારણ કે હિન્દુ જ્યાં ઘટશે, હિન્દુ જ્યાં ડરશે અને હિન્દુ જ્યાંથી ભાગશે ત્યાંથી દેશ તૂટશે. એટલે હિન્દુ યુવા સંગઠન હંમેશા હિન્દુઓમાં નિડરતાનો ભાવ ભરે છે અને આપના માધ્યમથી હિન્દુઓને મારો એ જ સંદેશ છે કે જાતિ પાતિની જે માનસિકતા છે એમાંથી હિન્દુ મુક્ત બને, જાતિ વ્યવસ્થા બની રહે પણ જાતિ વિકૃતિ ન બને. નકર જે ધર્માંધ તત્વો છે, જે જેહાદી તત્વો છે, જે ક્યારેક લવ જેહાદના માધ્યમથી, ક્યારેક લેન્ડ જેહાદના માધ્યમથી, ક્યારેક વકફના માધ્યમથી કે ક્યારેક કોઈ અન્ય માધ્યમોથી હિન્દુ સમાજને તોડતા રહેશે અને દેશને તોડતા રહેશે. એટલે વર્તમાનમાં જે વિચારધારા દેશમાં મજબૂત બની રહી છે, એ વિચારધારા સાથે હિન્દુ સમાજ સંગઠનોના ભેદભાવ ભૂલીને, સમાજોના ભેદભાવ ભૂલીને, રાજકીય ભેદભાવ ભૂલી અને એકજૂટ થાય, જેથી હિન્દુઓનું ભવિષ્ય સુરક્ષિત બને અને દેશમાંથી હવે કોઈ બાંગ્લાદેશ કે પાકિસ્તાન ન બને. આપે જોયું એમ કે આજનો કાર્યક્રમ હિન્દુ સમાજને એક કરવાનો હતો. સ્નેહ મિલન કાર્યક્રમનું નામ જ હિન્દુ સ્નેહ મિલન હતું અને સંગઠનના જે વિવિધ હોદ્દેદારો આપે જોયા એમાં મારા મહંત શ્રી અજીતેન્દ્રજી, અમારા ચાચા મિશ્રાજી, મહંત શ્રી બસંતગીરીજી, નગરપાલિકાના ચેરમેન પણ અહીંયા ઉપસ્થિત હતા, વિવિધ સમાજોના અધ્યક્ષો પણ ઉપસ્થિત હતા, અમારા પૂર્વ કચ્છના અધ્યક્ષ, પશ્ચિમ કચ્છના અધ્યક્ષ અને આખા કચ્છમાંથી હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તાઓ અને માંડવીના તમામે તમામ સમાજોના અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા.
मेरा नाम प्रकाश चंद मिश्रा, कच्छ हिंदू युवा संगठन का संरक्षक। ये जो आज जो हमारा ये प्रोग्राम रहा, तो हिंदू संगठन का एक संदेश जा रहा है कि पूरा हिंदू सनातन धर्म एक साथ इकट्ठा होकर के एक सूचना है या इस सबको एक माहौल है कि हमको एक छत में रह करके हर कार्य को, हिंदू का कार्य जो भी हो वो मिलजुल के हमको ऐसे एकता हमेशा के लिए हमें रहना चाहिए, ऐसा हमारी उम्मीद है। ऐसे मैं आशा रखता हूँ कि हमारा समाज, हमारा हिंदू समाज इकट्ठा एक साथ हम रहेंगे। वो बारह साल वाली जो आपने रघुवीर सिंह जडेजा हमारे अध्यक्ष साहब ने जो शुरुआत करी थी, वो ज्योति आज ऐसी ज्वलंत में पहुंच चुकी है कि पूरे देश में जल रही है। और हम आशा रखते हैं कि जो हमारे ये मांडवी से जो हमारी ज्योति अध्यक्ष हमारे रघुवीर सिंह जडेजा ने जो चलाया है, ये पूरे देश में, हर स्टेट में इसी मुहिम को हम लोग आगे बढ़ाते रहेंगे। रघुवीर सिंह जी पूरे देश में ऐसे मुहिम को चलाते रहेंगे।